નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India. સમાચારમાં આગળ વાત કરીએ સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી નિમિત્તે લોકમેળાની પૌરાણિક ઇતિહાસ છે. એમાંય ધ્રાંગધ્રાનો લોકમેળો રાજ્યભરમાં વિખ્યાત છે. લોકમેળામાં ગત વર્ષે ઝઘડાના બનાવ બન્યા હતા તેમજ આ વર્ષે રાઇડ્સના વેપારીઓ દ્વારા હરાજીમાં ઊંચા ભાવે બોલી બોલી રાઇડ્સના પ્લોટ્સ મેળવેલા છે. ત્યારે Dhrangadhra પાલિકા અને રાઇડ્સ ધારકોએ Dhrangadhra નાયબ પોલીસ અધિક્ષકને મેળામાં કાયદો વ્યવસ્થા સઘન રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ખાસ અનુરોધ પાઠવ્યો છે. ત્યારે Dhrangadhra નાયબ પોલીસ અધિક્ષક દ્વારા અતિ કડક વ્યવસ્થા અમલી બનાવી પોલીસ કાફલાને શાંતિપૂર્ણ રીતે લોકો મેળો માણી શકે તેવી અતિ ચુસ્ત બંદોબસ્ત સાથેની વ્યવસ્થાની સૂચના આપેલી છે. હાલ મેળો એનો આખરી પડાવમાં ઊભો છે ત્યારે તમામ સ્ટોલ અને રાઇડ્સ લાગી ચૂક્યા છે. ત્યારે નાયબ પોલીસ અધિક્ષક જે ડી પુરોહિતની અધ્યક્ષતામાં Dhrangadhra નદી ગ્રાઉન્ડ પેટ્રોલિંગમાં હાથ ધરવામાં આવ્યું છે.